શ્રીમદ્ ભાગવત કથા નવમું સ્કંદ ભાગ 5. ગંગા અવતરણની કથા પછી ઈશની કથા કહેવામાં આવી છે. આમ નવમા સ્કંદમાં ઈશાનું કથાનું અનુસંધાન છે. ઈશ એટલે ઈશ્વર. અહીં સુખદેવજી સર્વેશ્વર અને સર્વના આત્મા સ્વરૂપ ભગવાન રામચંદ્રજીની કથા કહે છે. રામસ્તુ ભગવાન સ્વયં. ષડગુણો એટલે ભગ. ભગને ધારણ કરે તે ભગવાન. યદ્યપિ રાજા પરીક્ષિતે ભગવાન રામની કથા અનેકવાર સાંભળી હતી, છતાં સુખદેવજી તેમને તે કથા પુનઃ કહી સંભળાવે છે. શ્રીરામની કથા સાંભળ્યા વગર પરીક્ષિતની સૂક્ષ્માતિ સૂક્ષ્મ વાસનાઓ દૂર ન થાય, તે માટે તેમની કથા કહેવી જરૂરી છે. પરીક્ષિતની તમામ સૂક્ષ્મ વાસનાઓને દૂર કરી તેમની રાસલીલામાં સાક્ષીરૂપ થવા યોગ્ય બનાવવા ભગવાન રામચંદ્રજીની કથા કહેવામાં આવી છે. ઈશ્વાકુ વંશમાં રઘુ નામે રાજા થયા. રઘુના નામ ઉપરથી સૂર્યવંશનું નામ પડ્યું રઘુવંશ. રઘુના પુત્ર અજ અને અજના પુત્ર દશરથ અને દશરથના પુત્ર શ્રીરામ. શ્રીરામનું પ્રાગટ્ય પોતાના 6 ગુણો, ચારે વ્યૂહો અને લક્ષ્મીજી સહિતનું હોય તેવો પૂર્ણાવતાર ગણાય છે. એટલા માટે તો મહર્ષિ વાલ્મીકી કહે છે, રામસ્તુ ભગવાન સ્વયં. ભગવાન રામચંદ્ર સૂર્ય, વિશ્વામિત્ર, શંકર અને પરશુરામના તેજ પોતાનામાં સમાવ્યા છે અને તે રીતે પુરુષોત્તમત્વ બતાવ્યું છે. આ યુગના સુખદેવજી સ્વરૂપ શ્રી ડોંગરેજી મહારાજે પોતાની શ્રીમદ્ ભાગવત કથામાં શ્રી રામચરિત્ર બહુ વિસ્તારપૂર્વક સંભળાવ્યું છે. કામનું નિવારણ કરવું હોય તો રામનું સ્મરણ સ્વીકારવું જ જોઈએ. આ કલિકાળમાં તો કામની પ્રબળતા સૌથી વધારે છે, માટે કામની પ્રબળતા દૂર કરી હૃદયમાં શુદ્ધ ભક્તિભાવ સ્થાપવા તેઓ શ્રી રામકથા સંભળાવે છે. દશરથને 3 રાણીઓ હતી, કૌશલ્યા, સુમિત્રા અને કૈકેયી. કૌશલ્યા તેમની પટરાણી અને કૈકેયી તેમની પ્રિય પત્ની. 3 રાણીઓ હોવા છતાં રાજાને કોઈ સંતાન ન હતું. રાજાએ પોતાના ગુરુ વશિષ્ઠનું શરણ લીધું. વશિષ્ઠે તેમને પુત્ર કામેષ્ઠી યજ્ઞ કરવા કહ્યું. રાજાએ યજ્ઞ કર્યો. યજ્ઞકુંડમાંથી ખીરનો ઘડો લઈ અગ્નિદેવ પ્રગટ થયા. તેમણે રાજાને કહ્યું, આ પ્રસાદ તમારી રાણીને ખવડાવજો, તેનાથી તમારા ઘરે દિવ્ય બાળકો પ્રગટ થશે. અગ્નિદેવની આજ્ઞા પ્રમાણે દશરથે તેનો અડધો ભાગ રાણી કૌશલ્યાને આપ્યો. બાકીના પ્રસાદના 2 ભાગ કરી કૈકેયી અને સુમિત્રાને આપ્યા.
કૈકેયી તો પોતાને રાજા દશરથની પ્રિય પત્ની સમજતી હતી, હતું પણ તેમ જ. છતાં પણ આ પ્રમાણે ભાગ મળવાથી તેને ખોટું લાગ્યું. પોતાને સુમિત્રાની સમકક્ષ ગણવામાં આવી તે તેને ન ગમ્યું. તેણે પ્રસાદ લેવામાં આનાકાની કરવા માંડી. એટલામાં આકાશમાં ઉડતી એક સમડી આવી અને તેના હાથમાંથી પ્રસાદનો પડિયો લઈ ગઈ. પ્રસાદનો પડિયો તેની ચાંચમાંથી છૂટી નીચે જમીન ઉપર બે હાથની અંજલિ કરીને ઊભેલા દેવી અંજનીના હાથમાં પડ્યો. અંજનીજી પ્રસાદ આરોગી ગયા. તેનાથી તેમને ત્યાં શ્રીરામના પરમ ભક્ત શ્રી હનુમાન પ્રગટ્યા. પ્રસાદ હાથમાંથી જતાં કૈકેયીને પશ્ચાતાપ થયો. દયાળુ કૌશલ્યાએ પોતાના ભાગમાંથી થોડોક પ્રસાદ તેને આપ્યો. સુશીલ સુમિત્રાએ પણ પોતાના ભાગમાંથી થોડોક પ્રસાદ તેને આપ્યો અને ત્રણેય રાણીઓએ પ્રસાદ આરોગ્યો. ત્રણેયને ગર્ભાધાન થયું. જ્યારથી ભગવાન રામ માતાજીના પેટમાં આવ્યા છે ત્યારથી કૌશલ્યા માતા પ્રભુમય બની ગયા છે. બ્રહ્મ સાથે સંબંધ બંધાઈ જવાથી તેઓ આનંદમય બની ગયા છે. તેમના રોમ રોમમાંથી પરમાત્માના મંગલમય નામનો મધુર ધ્વનિ નીકળે છે. 9 માસ પૂર્ણ થયા છે. રાત્રે રાજા દશરથને સ્વપ્ન આવે છે. આંગણે ઋષિમુનિઓ પધાર્યા છે. પોતે સરયુ સ્નાન કરી ઠાકોરજીને પંચામૃત સ્નાન કરાવે છે. પ્રભુ હસે છે. પોતે લક્ષ્મીનારાયણની આરતી ઉતારે છે. નારાયણનું દિવ્ય તેજ કૌશલ્યાના ઉદરમાં પ્રવેશ્યું હોય તેમ રાજાને સ્વપ્નમાં દેખાય છે. વશિષ્ઠજી તેમના સ્વપ્નનું શુભ ફળ તેમને કહીને સંભળાવે છે. કહે છે કે પરમાત્મા તમારા ઘરે પુત્ર રૂપે પ્રગટશે અને તે પણ 24 કલાકમાં જ, કારણ કે તેમના દર્શન કરવા ઋષિમુનિઓ તમારે ત્યાં આવવા નીકળી ચૂક્યા છે. શંકર પોતે અયોધ્યાની ગલીઓમાં વિરહાતુર બની ભમી રહ્યા છે. શ્રીરામ તેમના ઈષ્ટદેવ છે. તેમના દર્શન કરવા તેઓ તત્પર થઈ રહ્યા છે. આમ શ્રી લક્ષ્મીના કાંત સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા મહારાજ દશરથના ઘરે પ્રગટ થયા છે. નિર્ગુણ બ્રહ્મ ભક્તોના પ્રેમને વશ બની આજ સગુણ બનીને પધાર્યા છે. અગુણ અરૂપ અલખ અજ જોઈ, ભગત પ્રેમ બસ સગુણ સુહોઈ. શ્રીરામ ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ્યા અને માતાજીએ પ્રાર્થના કરી. માતા પુનિ બોલી સો મતિ ડોલી, તજહુ તાત યહ રૂપા. કીજે શિશુ લીલા અતિ પ્રિય શીલા, યહ સુખ પરમ અનુપા. માતાજીની પ્રાર્થના સાંભળી શ્રીરામ ચતુર્ભુજ મટી દ્વિભુજ બાળક બની રુદન કરવા લાગ્યા. રાણી કૌશલ્યા અને રાજા દશરથના સુખ અને આનંદની કોઈ સીમા ન રહી. શુભ સમાચાર આપનાર દાસીઓને વધાઈ રૂપે પોતાના ગળાનો નવલખો હાર ઉતારીને આપે છે.
પણ દાસીઓ તો હાર જોતી જ નથી. બાલરામને ગોદમાં લઈ તેઓ રમાડવા ઈચ્છે છે. તેમને તો બાલરામને છાતી સરસા ચાપીને પરમ આનંદની પ્રાપ્તિ કરવી છે. માતા કૌશલ્યા પાસેથી શ્રી રામને લઈ દાસીઓ તેમને પોતાની ગોદમાં લે છે અને બ્રહ્મ સંબંધ થાય છે. તેમને સ્વરૂપાનંદની પ્રાપ્તિ થાય છે. ચારે તરફ પરમાનંદ થયો છે. શ્રી રામના દર્શન કરવા દેવો પધારે છે. રામનો જન્મ દિવસે થયો છે. સૂર્ય તેમના દર્શન કરી કૃતાર્થ થાય છે, પરંતુ ચંદ્ર વિલાપ કરે છે. રામ દર્શન કરી સૂર્ય ભાન ભૂલી ગયો લાગે છે. ભાન ભૂલી સ્થિર થઈ ગયો છે. તે આગળ વધે તો ચંદ્રને રામ દર્શનનો લાભ મળે. તે રામચંદ્રને પ્રાર્થના કરે છે, નાથ, મને ક્યારે દર્શન દેશો? રામચંદ્રજી તેને આશ્વાસન આપે છે અને કહે છે, ચિંતા ન કરીશ. આ વખતે મારા પ્રથમ દર્શનનો લાભ સૂર્યને મળ્યો છે. આવતા જન્મમાં તે લાભ હું તને આપીશ. હું રાત્રે પ્રગટ થઈશ. દશરથ રાજાએ શ્રીરામનું બાલ સ્વરૂપ જોયું. ભુવન મનોહર રૂપ જોઈ પ્રેમથી તેમનું હૃદય ભરાઈ આવ્યું. દશરથને થયેલા આનંદનું વર્ણન કરવાની શક્તિ દેવી શારદામાં પણ નથી. તે આનંદનું વર્ણન સુખદેવજી પણ કરતા નથી. સુખદેવજી પોતાના પ્રેમોન્માદને દબાવીને રાખે છે. શ્રીમદ ભાગવતમાં એવું 2-3 વાર બને છે. સુદામા ચરિત્ર વર્ણવતી વખતે અને દસમા સ્કંદમાં કૃષ્ણની અનેક લીલાઓ વર્ણવતી વખતે સુખદેવજીએ પોતાનો પ્રેમ દબાવી રાખવો પડે છે. પોતાના પ્રેમની અભિવ્યક્તિ કરતાં પોતાને સમાધિ લાગી જાય તો અધિકારી શ્રોતા એવા રાજા પરીક્ષિતનું શું થાય એવી તેમને બીક લાગે છે. રામ દર્શન કરી ગુરુ વશિષ્ઠ વેદ મંત્રો ભૂલી ગયા છે. સઘળું ભૂલાય ત્યારે જ ભગવત દર્શનનો આનંદ આવે, ઈશ્વરનો સાક્ષાત્કાર થાય. પછી વેદના જ્ઞાનની શી જરૂર? બાળરામને ગોદમાં લઈ માતા કૌશલ્યા ગોખમાં આવીને ઊભા છે. અયોધ્યાની પ્રજા રામલીલાના દર્શન કરે છે. તેઓ ભૂખ તરસ ભૂલી જાય છે. તેમનું દેહભાન છૂટી જાય છે. બ્રહ્મની શોધમાં ભટકતા જીવનો આરામ આ રામ છે. શ્રી રામની મર્યાદાઓનું પાલન કરશો તો મનને, તનને અને અંતઃકરણને આરામ મળશે. રામચંદ્રજીનું પ્રાગટ્ય રાક્ષસોના સંહારને માટે થયું છે એમ માનવું એ ભારે ભૂલ છે. તેમનું પ્રાગટ્ય થયું છે જગતના જીવોને જીવનના પ્રત્યેક ક્ષેત્રે ઉચ્ચ આદર્શો બતાવવા માટે. રામનું જીવન આદર્શ જીવન છે. ભગવાન શ્રી રામ મર્યાદા પુરુષોત્તમ છે. તેઓ સ્વયં પરમાત્મા હોવા છતાં ધર્મનું અને મર્યાદાઓનું પાલન કરે છે. રામજી ચતુર્વ્યૂહથી પધાર્યા છે. રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન ચાર ભિન્ન સ્વરૂપ નથી, ચાર મળીને એક સ્વરૂપ છે.
રામ પરમ આત્મા છે. ભરતજી વૈરાગ્યનું, લક્ષ્મણજી વિવેકનું અને શત્રુઘ્ન સદવિચારનું મૂર્ત સ્વરૂપ છે. ભરત અને શત્રુઘ્ન એટલે વૈરાગ્ય અને સદવિચાર. જો ભરત શત્રુઘ્ન અયોધ્યામાં હોત તો દશરથ રાજા કૈકેયીને આધીન ન થયા હોત. રામજીની સાચી સેવા ચંદન અને પુષ્પથી થતી નથી. રામજીની આજ્ઞાઓ અને તેમની મર્યાદાઓનું પાલન કરો, એ જ તેમની શ્રેષ્ઠ સેવા છે. રામજીનું ચરિત્ર એટલું પવિત્ર છે કે તેનું સ્મરણ કરવા માત્રથી જ જીવ પવિત્ર બને છે. એમ છે તો પછી જો શ્રીરામના જીવનનું અનુકરણ કરવામાં આવે તો જીવને શું પ્રાપ્ત ન થાય? રામના જીવનનું અનુકરણ કરનાર જીવ બ્રહ્મમય બની જાય તેમાં કોઈ સંદેહ નથી. રામજી ઉદાર છે. તેમની ઉદારતાનો જગતમાં કોઈ જોટો નથી. રામચરિત્ર અમૃતમય છે. અમૃત પીતા કોઈ ન ધરાય, વધુને વધુ પીવાનું મન લલચાય. તેનાથી દિવ્યતા મળે, અમરતા મળે, પણ તૃપ્તિ ન થાય. રામચરિત્ર સાંભળ્યા કરવાનું મન થાય, તે સાંભળતા ડોલી જવાય. કોઈ એક મહાત્માએ એમ કહ્યું છે કે ભગવાને શેષનાગને હજારો જીભ આપી છે, પરંતુ કાન નથી આપ્યા. તે પોતાની સહસ્ત્ર જીભ વડે રામનું ચરિત્ર ગાયા કરે છે, પરંતુ રામચરિત્ર સાંભળી શકતા નથી. સાંભળે તો તે ડોલી ઉઠે અને જો શેષનાગ ડોલે તો તેમના માથા પરનું બ્રહ્માંડ ડોલી ઉઠે અને તેનો વિનાશ થાય. શિવજી રામજીના પરમ ભક્ત. તેમને 1 કરોડ શ્લોકમાં રામકથા વર્ણવી છે. તેઓ તે કથા રોજ ઉમાને સંભળાવતા. હનુમાનજી તે સાંભળવા રોજ આવતા. રામકથા એવી છે કે જે સાંભળે તે ફરી ફરી સાંભળવા ઈચ્છે છે. એક વખત દેવો, ઋષિઓ અને માનવો શિવજી પાસે ગયા અને રામાયણ પોતાને આપવા વિનંતી કરી. શિવજીએ રામના 1 કરોડ શ્લોકને 3 ભાગમાં વહેંચીને દરેકને 33,33,333 શ્લોક આપ્યા. એક શ્લોક વધ્યો, તેમાં 32 અક્ષર હતા. શિવજીએ તેમાંથી 10-10 અક્ષર તેમને વહેંચી આપ્યા. બાકી રહ્યા માત્ર 2 અક્ષર. શિવજીએ કહ્યું, આ 2 અક્ષરો હું કોઈને નહીં આપું, હું તેને મારા કંઠમાં ધારણ કરીશ. એ 2 અક્ષરો હતા રામ. સમુદ્ર મંથન વખતે ઉત્પન્ન થયેલું હળાહળ વિષ શિવજી કંઠમાં ઉતારી ગયા, છતાં એ 2 અક્ષરોના પ્રભાવથી તેમને ઊની આંચ પણ ન આવી. શિવજીએ જે રીતે રામને પોતાના કંઠમાં રાખ્યા છે તે રીતે તમે પણ જો રામને કંઠમાં રાખશો તો ભવસાગર તો તરી જ જશો, પરંતુ શ્રીરામને નિશ્ચય કરીને પામશો.
આપણા દરેકના જીવનમાં ઝેર પીવાના અનેક પ્રસંગો આવે છે. ઘણીવાર આપણે કડવો ઘૂંટડો ગળી જવો પડે છે, અણગમતું કાર્ય કરવું પડે છે. તે સમયે પ્રેમપૂર્વક મુખેથી શ્રી રામ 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 કહેજો. ઝેરની અસર તમારા જીવન ઉપર નહીં થાય. રામ નામનો જાપ કરતા શિવજીને સ્મશાનમાં પણ શાંતિ મળે છે. શિવજી રામ નામનો સદૈવ જપ કરે છે, એટલા માટે તો શિવ કલ્યાણનું સ્વરૂપ છે. રામજીનું પ્રાગટ્ય અયોધ્યામાં થયું, ત્યાર પછી ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન પ્રગટ્યા છે. આમ દશરથના આંગણામાં ચાર દિવ્ય બાળકો ખેલતા થયા. ભગવાન રામની બાળલીલાઓ અદ્ભુત છે. અદ્ભુત હોવા છતાં સરળ છે. માતા કૌશલ્યાને શ્રી રામ પોતાના મુખમાં આખું બ્રહ્માંડ બતાવે છે. માતા કૌશલ્યા શ્રી રંગજીને ભોગ ધરાવે છે, તે બાળરામ પોતે આરોગે છે. ધૂળમાં ખેલતા અલૌકિક ભાસે છે. વાછરડાના પૂંછડા પકડી તેમને દોડાવતા પડી જાય, તેની પાછળ રામ ઘસડાય છે. દર્પણમાં ચંદ્રનું પ્રતિબિંબ જોઈ ચંદ્ર પ્રાપ્તિનો આનંદ તેઓ માણે છે. પરંતુ રામ મર્યાદા ભક્તિનું સ્વરૂપ શીખવે છે. તેઓ પોતે મર્યાદાઓ પાળે છે અને બીજાઓને મર્યાદા પાળવવાનું શીખવે છે. તેથી તેમની કોઈ પણ લીલા મર્યાદા બહારની લીલા નથી. મર્યાદા બહારની લીલાઓ કરવા માટે તેઓ બીજો અવતાર ધારણ કરે છે. રામલીલામાં મર્યાદા છે અને કૃષ્ણલીલામાં પ્રેમ છે. પ્રેમને મર્યાદાના બંધન હોતા નથી. આથી જ તો કૃષ્ણાવતારમાં ભગવાન શ્રી રામે મર્યાદાની પાળ તોડીને અનેક લીલાઓ આદરી છે. રામાવતારમાં એક પત્ની વ્રત પાળ્યું તો કૃષ્ણાવતારમાં 16,108 રાણીઓ સાથે પરણ્યા. રામાવતારમાં ઋષિઓને કહ્યું કે તમારો સ્વીકાર હું કૃષ્ણાવતારમાં કરીશ. ગોપિકાઓ તરીકે તેમનો અંગીકાર તેમણે કૃષ્ણ અવતારમાં રાસલીલા પ્રસંગે કર્યો. રામલીલા સમજીને તેને આચરવી સહેલી છે, કૃષ્ણલીલા સમજાય તેવી નથી. આચરવાની તો કોઈની ક્ષમતા જ નથી. કેવળ પ્રેમમય કૃષ્ણલીલાને યાદ કરીને સુખદેવજી કૃષ્ણ પર આસક્ત બની જાય છે. કૃષ્ણલીલાનું વર્ણન કરતા તે પાગલ બને છે, હસે છે અને રડે છે. રામલીલા રડાવે છે, કૃષ્ણલીલા હસાવે છે અને રુદન અને હાસ્ય બંનેનો આનંદ અનોખો છે. અજાયબની વાત તો એ છે કે રામાવતાર પૂર્ણ પુરુષોત્તમનો હાસ્ય અવતાર ગણાય છે, છતાં રામચરિત્ર સૌને રડાવે છે. એનું રહસ્ય એ છે કે વિરહમાં રડવું પડે, પરંતુ વિરહનો આનંદ સૌથી શ્રેષ્ઠ પ્રકારનો આનંદ છે. ગોપીઓને જ્યારે વિરહાનંદ પ્રાપ્ત થયો ત્યારે તે પણ રડી હતી. રડવામાં જે આનંદ છે તે અવર્ણનીય છે. સંયોગના આનંદ કરતાં પણ વિરહનો આનંદ શ્રેષ્ઠ છે.
તેથી તો સાચો વૈષ્ણવ અદ્વૈત કેળવવા ઈચ્છતો નથી. તે ભગવાનનું થોડુંક દ્વૈત રાખવા માંગે છે. દ્વૈત હોય તો સેવા થાય, ભક્તિ થાય અને વિરહાનંદની પ્રાપ્તિ થાય. એટલા માટે તો ભક્ત કવિ દયારામે ગાયું છે કે એકતામાં તમે ન મળો સ્વામી, એક થયા પછી કોણ સ્વામી અને કોણ દાસ? સુખદેવજીએ રામકથાની શરૂઆત વિશ્વામિત્રના પ્રસંગથી કરી છે, જે આપણે આવનારા ભાગમાં સાંભળી.